હેલો ફ્રેન્ડ્સ, બધા મજામાં? ઘણા સમય પછી આજે આપણે એક વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ, જે વિડીયોનું નામ છે જુવારના લોટના નૂડલ્સ. તો આપણે એક હેલ્ધી વર્ઝન અને જે જુવારનો લોટ કહેવાય છે કે મિલેટમાં આવે છે, જુવાર આપણે મિલેટમાં લેખાય છે અને મિલેટમાંથી આપણે આ જુવારના લોટના નૂડલ્સ બનાવશું, તો તે હેલ્ધી વર્ઝન છે. તો અહીંયા આપણે તેના ઇન્ગ્રેડિયન્ટ્સ તમને બતાવવા જઈ રહી છું. હવે પહેલાં તો આપણે અહીંયા ચક્કી ફ્રેશ ગાય, ચક્કી ફ્રેશ આટા, જુવારનો આટો એટલે કે લોટ લઈએ છીએ. તો અહીંયા અમે એક વાટકી હું લોટ લઉં છું જુવારનો. હવે આપણે અહીંયા એક વાટકી જે જુવારનો લોટ લઈએ છીએ તેમાં આપણે અડધી વાટકીને પાણી ગરમ કરવા મૂકીશું. અહીંયા આપણે લોટમાં હાફ ટીસ્પૂન મીઠું નાખીશું. આપણું પાણી અહીંયા ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે મીઠું ઉમેરીશું. હવે અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો કે તેમાં બબલ્સ આવી ગયા છે. તો હવે આપણે તેને જુવારના લોટમાં ગરમ પાણીને ઉમેરીશું. થોડુંક પાણી આ રીતે ઉમેરી પછી આપણે તેને હલાવીશું. ગરમ પાણી હોવાથી આપણે હાથ નથી ઉમેરાતો, જેથી કરીને આપણે ચમચીની મદદથી આપણે તેને હલાવીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ગરમ પાણીથી આ લોટને આ રીતે ભેગો કર્યો છે. હવે તે જરીક ઠરી જાય પછી આપણે તેને હાથની મદદથી ગોળ રોલ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે હાથની મદદથી આ રીતે બધો લોટ ભેગો થઈ જાય છે. તો આ રીતે આપણે તેનો રોલ વારીશું અને હવે તેને આપણે સંચાની જે ગાંઠિયાનો આપણે સંચો હોય ને તેમાં આપણે તેને મૂકીશું. આ રીતની જાડા કાણાવાળી જે આપણે જારી હોય ને ગાંઠિયાના સંચાની, તે આપણે તેમાં મૂકીશું. આ રીતે રોલ વરાઈ ગયો છે. હવે આપણે ગાંઠિયાના મશીનમાં ગેસ ઉપર આપણે આ એક કઢાઈ લઈએ છીએ, તેમાં આ રીતે પાણી ભરીએ છીએ. અહીંયા આપણે એક છીબું લઈએ છીએ, તેમાં આપણે તેલથી ગ્રીસ કરેલું છે છીબું. તો હવે આપણે તેમાં નૂડલ્સ પાડીશું. આ રીતે આપણે નૂડલ્સ બધા પાડી લીધેલા છે. હવે આપણે તેને આ રીતે ગેસ ઉપર બાફવા મૂકીએ છીએ. કઢાઈ ઉપર આ રીતે છીબું મૂકી દેવાનું અને હવે આપણે તેની ઉપર ડીશ ઢાંકી દઈશું એટલે તે વરાળમાં સ્ટીમ થઈ જશે, બફાઈ જશે. અહીંયા આપણે કેબેજ એટલે કોબી લીધેલી છે, કેરેટ એટલે ગાજર લીધેલા છે અને કેપ્સિકમ મરચાં લીધેલા છે. વેજીટેબલ્સમાં તમારા મનપસંદ તમે અહીંયા લઈ શકો છો. તો આપણે અહીંયા વેજીટેબલ્સમાં અત્યારે આ ત્રણ વસ્તુ લીધેલી છે, જેને આ રીતે મેં ઝીણી ઝીણે કટ કરી લીધેલા છે.
અહીંયા તમે જોઈ શકો છો કે આપણા નૂડલ્સ સ્ટીમ થઈ ગયેલા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આ રીતે બફાઈ જાય છે અને સ્ટીમ થઈ ગયા છે અને આ એક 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 આ રીતે છૂટા પણ થઈ જશે. હવે આપણે તેને ઠરવા રાખીશું. ઠરી જશે એટલે એક એક છૂટો દાણો થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે નૂડલ્સને ઠંડા થઈ ગયા અને આવી રીતે કાઢી લીધા છે. તો આ રીતે એક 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 નૂડલ્સ તમારો એકદમ છૂટો સરસ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણા નૂડલ્સ અહીંયા એકદમ ફાઇન એવા થઈ ગયા છે. તો હવે આપણે તેને વઘારીશું. અહીંયા આપણે એક કઢાઈ લઈએ છીએ, તેમાં આપણે એક ચમચો તેલ મૂકીએ છીએ ગરમ કરવા. તેલ ગરમ થઈ જાય એટલે આપણે બધા વેજીટેબલ્સ સાતળશું. અહીંયા આપણે આ બધા વેજીટેબલ્સને સાતળીએ છીએ. પહેલાં વેજીટેબલ્સ બધા સાતળી લેશું. હવે તમે જોઈ શકો છો કે અહીંયા આપણા વેજીટેબલ્સ સતળાઈ ગયેલ છે. હવે આપણે તેમાં એ half teaspoon green chilli sauce અને half teaspoon red chilli sauce નાખીએ છીએ અને 1 ટીસ્પૂન આપણે સોયા સોસ નાખીએ છીએ. તો હવે આપણે બધાને હલાવી લેશું. સાથે આપણે 1 ટેબલ સ્પૂન ટમેટો કેચઅપ નાખીશું. હવે આપણે તેમાં નૂડલ્સ નાખીશું. તો હવે અહીંયા આપણે સર્વિંગ પ્લેટ લઈએ છીએ, તો તેમાં આપણે સર્વ કરશું. આપણે અહીંયા મીઠું અને મરી પહેલાં જ નૂડલ્સમાં નાખેલા હતા અને બધા સોસમાં પણ આવે છે, એટલે હવે હું ઉપરથી કંઈ જ નાખતી નથી. તમારે તમારા ટેસ્ટ મુજબ તમને નાખવું હોય તો તમે અહીંયા નાખી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે અહીંયા આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા નૂડલ્સ રેડી છે. તો ફાઇનલી આપણે અહીંયા જુવારના નૂડલ્સ, જે મિલેટ નૂડલ્સ કહેવાય છે, તે અહીંયા રેડી છે. આ એટલા બધા હેલ્ધી છે કે મિલેટમાંથી તો તમે જે જુવારના નૂડલ્સ બનાવો અને આ રીતે છોકરાઓને ખવડાવો તો બહુ જ મજા આવશે ને છોકરાને તો મજા પડી જશે. અને ઘરમાં પણ નાનાથી માંડીને મોટા સૌ કોઈ ખાઈ શકે. બારે આપણે લેવા જાય છે તો તે મેંદાના આવતા હોય છે, પણ આ તો આપણે હેલ્ધી વર્ઝન એટલે કે જુવારના લોટમાંથી બનાવેલ નૂડલ્સ છે. તો આ રીતે તમે પણ બનાવજો અને બધાને ખવડાવજો. ઓકે ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણો આ જુવારના નૂડલ્સ રેડી છે. ઓકે, તો ફરી મળીશું આપણે.